ભુજના સેજવાડા માતમા વિસ્તારની પંચાયતી પ્રાથમિક શાળા નંબર 8માં વિદ્યાર્થીઓના પરિણામમાં ગોટાળા થયા છે. ચોથા ધોરણમાં વિદ્યાર્થીએ જે વિષયનો અભ્યાસ જ નથી કર્યો તેવા સંસ્કૃત વિષયનું પરિણામ આપવામાં આવ્યું છે અને જે વિષય અભ્યાસક્રમમાં છે તેવા વિષયનું પરિણામ જ આપવામાં આવ્યું નથી. વાલીઓનો આક્ષેપ છે કે શાળામાં માત્ર એક જ શિક્ષક છે, જે વાલીઓને બરાબર જવાબ આપતા નથી.
એક ચોથા ધોરણમાં ભણે છે, એક પહેલા ધોરણમાં ભણે છે. તો પહેલા ધોરણમાં જે ભણે છે એને તો કોરે કોરો રિઝલ્ટ આપી દીધું છે, કાંઈ જ નથી લખી આપ્યું. બીજા ધોરણમાં છે એ વિજ્ઞાન, અંગ્રેજી, સંસ્કૃત આવતું જ નથી, એમાં છતાંય A+ B+ લખી દીધું છે.
આ ઘટનામાં એવા પણ આક્ષેપ થઈ રહ્યા છે કે વાલીઓએ પરીક્ષાના પેપર પણ કાઢી આપ્યા હતા, પણ શિક્ષક પરિણામ બનાવવા તૈયાર નથી. કેટલાક વાલીઓની ફરિયાદ છે કે તેમના બાળકોને બીજી સ્કૂલમાં મૂકવા છે, પરંતુ માર્કશીટ ન મળતા તેઓ હેરાન પરેશાન થઈ ગયા છે.
ટીચર એમ કે અમારા કને ટાઈમ નથી કે અમે રિઝલ્ટ બનાવી દઈએ. અમે જ્યારે પરીક્ષાના પેપર કાઢી દીધા ને હાથેથી, ત્યારે એ લોકોએ કોરા રિઝલ્ટ અમને હાથમાં દીધા છે કે કાલે આવીને તમે માર્ક્સ લખાવી જાજો. હવે એ લોકો એમ કે છે કે અમારા કને ટાઈમ નથી કે આવીને અમે તમને માર્ક્સ લખી દઈએ. ને અમે 3 દિવસથી આજે ધક્કા ખાઈએ છીએ, એ લોકો સ્કૂલમાં આવતા જ નથી, સ્કૂલમાં તાળા લાગેલા છે. અમે બધા પેરેન્ટ્સ જઈને જઈને ધક્કા ખાઈને અમે પાછા હાલે આવીએ છીએ. હવે બીજી સ્કૂલમાં નાખવા છે તો એ લોકો અમને જન્મ તારીખ છોકરાને નથી આપતા કે અમે બીજે ક્યાં નાખીએ છોકરાને.
આ સમગ્ર ઘટના અંગે જિલ્લા શિક્ષણ અધિકારી અજાણ હોય તેવું લાગી રહ્યું છે. તેમનું કહેવું છે કે કોઈપણ શાળા એક શિક્ષકથી ચાલતી નથી. તેમણે આ દિશામાં તપાસ કરી દોષિત શિક્ષકો સામે શિક્ષાત્મક પગલાં લેવાની ખાતરી આપી છે.
જિલ્લાની કોઈ પણ શાળા એના પરિણામો જે છે દફતર ઉપર, એમાં કોઈ પણ પ્રકારની કચાશ હોય ચલાવી લેવામાં ના આવે. એટલે એની જે તે કેળવણી નિરીક્ષક જે છે એ શાળાના સંપર્ક કરી એના દફતર ઉપર એને નિયમાનુસાર પરિણામ બનાવ્યું છે કે કેમ એની ઇન્ક્વાયરી કરશે. તમે જે કહો છો એવા કદાચ જો પ્રશ્નો હશે તો એ જે તે શાળાને એ સંદર્ભે એનું ધ્યાન દોરી અને નિયમાનુસારની કાર્યવાહી કરવામાં.
બાળકના જીવનનું ઘડતર કરવામાં શાળાનો મહત્વનો ફાળો હોય છે, પરંતુ અહીં તો કિશોરાવસ્થામાં જ બાળકોને એવા પાઠ શીખવવામાં આવી રહ્યા છે જેથી બાળકોનું જીવન જોખમાઈ રહ્યું છે. ત્યારે આ દિશામાં ઝડપી પગલાં લેવાય તે જરૂરી છે. કેમેરામેન નરેશ બુટિયા સાથે Bharat Dodiya, VTV Bhuj.